નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ, પહેલો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો કપાસ છાપરા નંબર 2 અને ત્યારબાદ 3. મિત્રો આજે જો આ ફૂલ છે અને ત્યારબાદ મિત્રો ત્રણેય ફૂલ છે. મિત્રો આજે 3000 ગુણીની આવક નોંધાયેલી છે અને મિત્રો નવા ધાણાની વાત કરું તો નવા ધાણાની પણ 5-6 ગુણીની આવક નોંધાયેલી છે. હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ નવા ધાણાના કેવા ભાવ છે અને જૂના ધાણાના કેવા ભાવ છે અને ધાણીના કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફરીવાર મિત્રો 3 ગુણી 3-4 ગુણી નવું આવેલું છે. જો ફરીવાર ગઈકાલે નવી આવક ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે, ફૂલ હવા સાથે છે મિત્રો.
1100 ભાઈ હાલને 1150 1200 ઉપર હલો હલો હારું એમ તો હવે ભાઈ 1200 1225 50 75 1300. હાલો બાબુલાલ હાલો હારું હે
1276, 1276 નવી ધાણી છે. કલરમાં મિત્રો ફૂલ ઘૂઘરી સાથે છે અને ફૂલ હવા મિત્રો દબાવી તો મિત્રો જો દાણો પોચો છે. 1276 ફૂલ હવા સાથે.
ઉપર 1351 પક્કા એક નંબર કોણ ભાઈ? 1391 રૂપિયામાં
1391 ધાણા છે. 1391 ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે મિત્રો, મસ્ત કલરમાં છે થોડાક. 1391 આવી રીતે બજાર ખુલ્લું છે. 1361 ધાણા છે મિત્રો. 1361 ભાવ છે. ઈગલ પ્લસ ક્વોલિટી છે. 1371 ધાણી છે મિત્રો. 1371 ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે મિત્રો. આ 1371 બિનરંગી ધાણી છે. આવી રીતે બજાર ચાલુ થયું છે મિત્રો અત્યારે.
11, 21, 41, 1241.
1241, 51, 61, 71, 1271માં રુદ્ર.
1271 ધાણા છે મિત્રો, ઈગલ કલરમાં છે. 1271. અમુક દાણો ડેમેજ છે મિત્રો મિક્સમાં, જો.
ઓલું એક લઈ લેજો.
આના 1321, 1321 ભાવ થયો છે મિત્રો. ધાણા છે, ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, ઈગલ પ્લસ કલર ક્વોલિટી, જો મસ્ત ક્વોલિટી છે.
મગો લખજો, મગોમાં મગોમાં મગોમાં.
801, 801 ભાવ થયો છે મિત્રો. હાવ ઘૂઘરી છે ને ફૂલ કસ્તર સાથે નવા નવા મિત્રો ધાણી છે, ધાણી ધાણી કે ધાણા લાગે છે એવું છે કંઈક, જો.